તો શરૂ કરીએ આજના currentaffair news. જે મિત્રો નવા છે એને ખાસ રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. 28/11/2018ના news આપણે જોઈ લઈએ આજના. તો પ્રથમ news છે રાજપીપળાના રાજ modi કરીને એક વ્યક્તિ છે, જેઓ ભારતીય છે અને રાજપીપળાના વતની છે. ઝિમ્બાબ્વેના ઇન્ડસ્ટ્રી એન્ડ કોમર્સ મિનિસ્ટર બન્યા છે, બરાબર. ઝિમ્બાબ્વેના ઇન્ડસ્ટ્રી એન્ડ કોમર્સ મિનિસ્ટર બન્યા છે રાજ modi, તેઓ રાજપીપળાના છે. નેક્સ્ટ છે વડાપ્રધાન modi મહત્વાકાંક્ષી યોજના, વડાપ્રધાનની આયુષ્યમાન ભારત યોજના, જેના અમલીકરણમાં gujarat પ્રથમ નંબરે છે ભારતની અંદર. આ ખાસ યાદ રાખજો, gujarat પ્રથમ નંબરે ભારતની અંદર આયુષ્યમાન ભારત યોજનામાં, બરાબર. નેક્સ્ટ છે ભારત નવા ચૂંટણી કમિશનર ભારતના કોણ બન્યું? સુનિલ અરોરા. અને કેટલામાં છે એ? 23માં. 2 ડિસેમ્બરથી ચાર્જ સંભાળશે, બરાબર, 2 ડિસેમ્બરથી. નેક્સ્ટ છે જાપાને દિવ્યાંગોને તાલીમ આપતો ઓરીહાઇમ ડી નામનો રોબોટ લોન્ચ કર્યો છે, જે દિવ્યાંગો છે એમને ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ આપશે, ઓરીહાઇમ ડી, બરાબર. નેક્સ્ટ છે gujarat વિધાનસભા પેપરલેસ કરાઈ, મીન્સ કે ઓનલાઈન હવે ક્વેશ્ચન પૂછાશે અને ઓનલાઈન કામગીરી થશે બધી. તો એના માટે ઈ સંસદ અને ઈ વિધાન નામની બે એપ્લિકેશન લોન્ચ કરાઈ છે, ઈ સંસદ અને ઈ વિધાન, બરાબર, ઈ વિધાન. તો આ પણ ખાસ યાદ રાખજો, ઈ વિધાન અને ઈ સંસદ નામની બે એપ્લિકેશન લોન્ચ કરાઈ છે. એના દ્વારા વિધાનસભ્યો, ધારાસભ્યો છે એ ક્વેશ્ચન પૂછશે, બરાબર, અને લેખિતમાં અરજી કરવી પડશે નહીં એના માટે. નેક્સ્ટ છે આગામી 2020માં T20 world cup જે મહિલાનો યોજાવાનો છે એ કઈ જગ્યાએ યોજાશે આઈસીસી દ્વારા જાહેરાત કરાઈ છે. આ વર્ષનો 2018નો ક્યાં યોજાયો હતો? વેસ્ટ ઇન્ડિઝની અંદર, જેમાં ઓસ્ટ્રેલિયા જીત્યું છે અને ઇંગ્લેન્ડની હાર થઈ. તો 2020નો T20 world cup મહિલા cricket વર્લ્ડ કપ કઈ જગ્યાએ યોજાશે? મેજબાની કોણ કરશે? ઓસ્ટ્રેલિયા, બરાબર. નેક્સ્ટ છે પુરુષ હોકી વર્લ્ડ કપ ભુવનેશ્વર ખાતે, એટલે કે ઓડિશા ખાતે શરૂ થયો છે, આજે પ્રારંભ થઈ ગયો, બરાબર. 16 ટીમો અંદર ભાગ લે છે પુરુષ હોકી વર્લ્ડ કપ છે, બરાબર. એનો મેસ્કોટ છે ઓલી કાચબો, જે ઓડિશાની અંદર જોવા મળે છે. નેક્સ્ટ છે Davis cup. Davis cup કઈ રમત સાથે સંકળાયેલ છે? ટેનિસ. ખાસ યાદ રાખજો, ડેવિસ કપ ટેનિસ સાથે સંકળાયેલ છે. એમાં ક્રોએશિયા ચેમ્પિયન બન્યું છે, બરાબર, ફ્રાન્સને હરાવીને ક્રોએશિયા. નેક્સ્ટ છે યુકેની 50 પાઉન્ડની નોટ જે 2020માં લોન્ચ થવાની છે, એના માટે એ નોટની અંદર યુકેની સરકારે એવું નક્કી કર્યું છે કે વિજ્ઞાનની અંદર સર્વશ્રેષ્ઠ પ્રદાન કરનાર વૈજ્ઞાનિકનું તસવીર લગાવવી એમ 50 પાઉન્ડની નોટ પર. તો એના માટે અત્યારથી તેઓએ નોમિનેશન મગાવ્યા છે. એમાં ભારત તરફથી જગદીશચંદ્ર બોઝની તસવીરનું નોમિનેશન કરાયું છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ છે, કુરુક્ષેત્ર ખાતે એટલે કે હરિયાણા ખાતે 100 કરોડના ખર્ચે ઇસ્કોન શ્રી કૃષ્ણ અર્જુન મંદિર, ઇસ્કોન દ્વારા શ્રી કૃષ્ણ અર્જુન મંદિર બનાવાય છે કુરુક્ષેત્રની અંદર હરિયાણા ખાતે, જેમાં એની આધારશિલા રાખશે pm, બરાબર, વડાપ્રધાન એની આધારશિલા રાખશે. અને દુનિયાનું સૌથી મોટી ભગવદ્ ગીતા પણ મુકાશે ત્યાં. અને આ ભગવદ્ ગીતા 800 કિલોની છે, બરાબર. પ્લેટિનમ, સોનું, ચાંદીની જેવી મૂલ્યવાન ધાતુથી બનાવવામાં આવી છે, બરાબર. અને ઇટાલીના મિલાન શહેરમાં બનાવાય છે આ ભગવદ્ ગીતા, તો એ પણ અહીંયા રખાશે. નેક્સ્ટ છે, ભારતની હરમનપ્રીત કૌર મહિલા ક્રિકેટરનો આઈસી વિમેન્સ વર્લ્ડ T20 11ની કેપ્ટન બનાવાય છે, બરાબર. ખાસ યાદ રાખજો, હરમનપ્રીત કૌરને મહિલા ક્રિકેટરની આઈસીસી દ્વારા Women's World T20 11, Women's World T20 11ની captain બનાવાય છે હરમનપ્રીત કૌરને આઈસીસી દ્વારા. આઈસીસીનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. નેક્સ્ટ છે, બિહારમાં હાઈવેની સ્થિતિ સુધારવા એડીબી પાસેથી 200 મિલિયન ડોલરની લોન લેવામાં આવી. એડીબી એશિયન ડેવલપમેન્ટ બેંક, બરાબર. બિહારમાં નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત પૈસા નામનું પોર્ટલ લોન્ચ કરાયું છે. અને આ પોર્ટલ કોને લોન્ચ કર્યું છે? અલાહાબાદ બેંક દ્વારા, બરાબર. આ પણ ખાસ યાદ રાખજો. અને આ પૈસાનું ફૂલ ફોર્મ છે Portal for Affordable Credit and Interest Subvention Access, બરાબર. નેક્સ્ટ છે, ભારત અને ચીન વચ્ચેના ડીટીએએ એટલે કે Double Tax Avoidance Agreement, Double Tax Avoidance Agreement ઘણા દેશો સાથે ભારતે કરેલા છે, તો એ એગ્રીમેન્ટમાં સુધારો કરાયો ભારત અને ચીન વચ્ચેના, બરાબર. સુરેશ પ્રભુ દ્વારા લોજિક્સ india 2019નો લોગો અને બ્રોશર લોન્ચ કરાયા છે, લોજિક્સ india 2019. અને આ લોજિક્સ india 2019નું આયોજન થશે 31 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી સુધી, બરાબર.
વર્લ્ડ બેંકના લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કેટલામું છે? 44મું, બરાબર. આ તમારા નોલેજ માટે, વર્લ્ડ બેંકના લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન 44મું છે. તો આ લોજિક્સ india 2000 લોજિસ્ટિક માટેનો એક કહેવાય ને કોન્ફરન્સનું આયોજન કરવામાં આવશે. નેક્સ્ટ છે 49માં ફિલ્મ ફેસ્ટિવલ જે ગોવામાં ચાલી રહ્યો છે, એની અંદર લાઈફ ટાઈમ સિનેમામાં ફાળો આપવા બદલ સ્ક્રિપ્ટ રાઇટર સલીમ ખાનને સ્પેશિયલ એવોર્ડ અપાયો છે. સ્પેશિયલ એવોર્ડ, બરાબર, સલીમ ખાનને. નેક્સ્ટ છે 49માં IFFI એટલે કે આ ફિલ્મ ફેસ્ટિવલ જે ચાલી રહ્યો છે 49મો, એની થીમ કઈ? એની થીમ આ વર્ષની કઈ છે? new india, બરાબર, new india. નેક્સ્ટ છે બાળકો માટેનો રાષ્ટ્રીય તહેવાર હોસલા 2080 new દિલ્હીમાં શરૂ થયું અને ઉદ્ઘાટન કોણે કર્યું? ઉપરાષ્ટ્રપતિએ. હોસલા 2080, હોસલા 2080 ક્યાં શરૂ કરાયો? new દિલ્હી. અને ઉદ્ઘાટન કોણે કર્યું? ઉપરાષ્ટ્રપતિએ. નેક્સ્ટ છે ગુજરાતના cm દ્વારા રાજ્યવ્યાપી શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ આરોગ્ય સ્વાસ્થ્ય કાર્યક્રમની શરૂઆત થઈ છે રાજ્યવ્યાપી, બરાબર. રાષ્ટ્રીય બાળ આરોગ્ય સ્વાસ્થ્ય કાર્યક્રમ પંચમહાલના જાંબુઘોડા ખાતેથી, બરાબર. તો આપણે ખાસ યાદ રાખજો, રાષ્ટ્રીય બાળ આરોગ્ય સ્વાસ્થ્ય કાર્યક્રમ ક્યાંથી શરૂ કરાયો? પંચમહાલ, જાંબુઘોડા. નેક્સ્ટ છે ગુજરાતમાં ગાંધીનગર ખાતે સિંહ ઘર અને સોવિનિયર શોપ, સિંહ ઘર અને સોવિનિયર શોપનું ઉદ્ઘાટન વનમંત્રી ગણપત વસાવા દ્વારા કરાયું છે. કઈ જગ્યાએ? ઇન્દ્રોડા પાર્ક, ગાંધીનગર, બરાબર. અને એની અંદર જે સિંહની જોડી રાખવાની છે એનું નામ છે, સિંહનું નામ છે સૂત્રા અને સિંહણનું નામ છે ગ્રીવા. ખાસ યાદ રાખજો, સિંહનું નામ છે સૂત્રા અને સિંહણનું નામ છે ગ્રીવા. આ સિંહની જોડી ત્યાં રખાશે સિંહઘરની અંદર. નેક્સ્ટ છે cm દ્વારા ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે ગાંધીજીના જીવન કવન અને શાશ્વત ગાંધી મૂલ્યોની મલ્ટીમીડિયા ડિજિટલ પ્રસ્તુતિનું પ્રદર્શનનો પ્રારંભ કરાયો છે, બરાબર. અને આ પ્રદર્શન 2 ડિસેમ્બર સુધી ચાલશે. જીવન કવન અને શાશ્વત ગાંધી મૂલ્યોના મલ્ટીમીડિયા ડિજિટલ પ્રસ્તુત પ્રદર્શનનો પ્રારંભ કરાયો મહાત્મા મંદિર ખાતે, ગાંધીનગર. નેક્સ્ટ છે cm દ્વારા મહાત્મા મંદિર ખાતે International Exhibition and Conference on Cold Chain Industry Refrigeration and અને રીફર ટ્રાન્સપોર્ટ, એના માટેની એક કોન્ફરન્સ છે REF Cold 2080, REF Cold 2080નો પ્રારંભ કરાવ્યો છે, જેની અંદર 100થી વધુ એક્ઝિબિશન ભાગ લે છે, બરાબર.
નેક્સ્ટ છે, એનસીસી દિવસ ક્યારે ઉજવાય? તો નવેમ્બરના ચોથા રવિવારે એનસીસી દિવસ તરીકે ઉજવાય છે. નેક્સ્ટ છે, ઓડિશામાં આવેલા તિતલી વાવાઝોડાને RIMES એટલે કે રીમ્સ દ્વારા રેરેસ્ટ ઓફ the rare, એટલે કે ભાગ્યે જ જોવા મળતું વાવાઝોડું તરીકે જાહેર કરાયું છે તિતલી વાવાઝોડાને, જે ઓડિશામાં આવ્યું હતું એને. ને રીમ્સનું ફૂલ ફોર્મ છે Regional Integrated Multi Hazard Early Warning System, બરાબર? આ એક સંગઠન છે, બરાબર? રીમ્સ એક સંગઠન છે અને આ સંગઠન કેટલા દેશોનું છે? 45 દેશોનું સંગઠન છે. અને એની સ્થાપના ક્યારે થઈ હતી? 2009માં, બરાબર? અને એનું હેડક્વાર્ટર છે થાઈલેન્ડ. હેડક્વાર્ટર એનું થાઈલેન્ડ છે, થાઈલેન્ડ, બરાબર? અને ભારત હાલ એનું ચેરમેન છે. ચેરમેન પદ હાલ કોની પાસે છે? ભારત પાસે, રીમ્સનું, બરાબર? Regional Integrated Multi Hazard Early Warning System. Next છે, અમદાવાદ ખાતે જાન્યુઆરીથી બળેલું તેલ, જે રસોઈમાંથી રસોઈ બની ગઈ હોય પછી જે બળેલું તેલ હોય એ ફેંકી દેતા હોય બધા, તો એ બળેલું તેલ ફેંકવાનું નહીં, એનું કલેક્શન કરવામાં આવશે, ડોર ટુ ડોર ઉઘરાવવામાં આવશે, બરાબર? અને એ બળેલા તેલને કન્વર્ટ કરવામાં આવશે બાયોડીઝલમાં. તો સરકારનો અંદાજ છે દર વર્ષે 12,000 કરોડનું આપણે તેલ ખરીદી નહીં કરવી પડે, કેમ કે એને બળેલા તેલને બાયોડીઝલમાં કન્વર્ટ કરી દેવામાં આવશે. નેક્સ્ટ છે, બ્રિટનમાં દિયાના નામનું વાવાઝોડું આવ્યું. દિયાના નામનું વાવાઝોડું ક્યાં આવ્યું છે? બ્રિટનની અંદર. નેક્સ્ટ છે, નાસા દ્વારા મોકલેલ ઇનસાઇટ, જે મંગળ ગ્રહ પર મોકલાયું છે ઇનસાઇટ નામનું, શું કહેવાય આપણે, રોબોટ જ છે, બરાબર? તો એ રોવર કહેવાય એને, રોવર, સોરી, રોવર. તો રોવર મોકલાયું છે ઇનસાઇટ નામનું, જે મંગળ પર સફળતાપૂર્વક લેન્ડિંગ કરી ચૂક્યું છે, બરાબર? તો આ હતા આજના currentaffair news. જે મિત્રો નવા છે ને ખાસ રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરજો, સાઈડમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ ગ્રુપની અંદર વિડીયો શેર કરજો. જય હિન્દ, જય ભારત.